બોટાદ જિલ્લામાં એસઓજી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીને પગલે ગઢડાના ભીમડાદ ગામની સીમમાં ખેતરની એક ઓરડીમાં રાખવામાં આવેલો સૂકો ગાંજો ઝડપી લેવામાં આવ્યો હતો. જો કે પોલીસે બે શખ્સોને પણ ઝડપી લીધા છે. એસઓજી પોલીસે ખેતરના માલિક અશોકભાઈ વાના વિરુદ્ધ ધોરણસર ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ફોન કરું, હાલો. તો ભાઈ ત્યાં રોકાણ બરાબર. આ નીચેની બોર્ડરથી ચાલુ થઈ જાય છે, હમણાં આખી થઈ જશે. ઘડીક સ્ટોપ કરજો, એ પ્રમાણે થઈ જાય પછી.
કામ પતી ગયું બધું, ક્યાંય જવું નહીં પડે.
શું કામ કર્યું?
ટોલમાં પાળાથી લઈ લો બધે.
પંચો આ.
અને રેવન્યુ તલાટી.